યોગીજી મહારાજે જે એમની દીક્ષા આપી અને જે સુખ આપેલું એ બધી વાતો પણ આપણને કરી. કારણ કે આપણે જોઈએ તો સંપ્રદાયની અંદર બાળ મંડળ, યુવક મંડળ, સંત મંડળ, સત્સંગ મંડળ, રવિવારની સભા, આ બધું જે કાર્ય સત્સંગલક્ષી, જેનાથી આજે વિશ્વની અંદર BAPS Swaminarayan અર્થાત અક્ષર પુરુષોત્તમ સત્સંગનો જેને કહીએ કે ખૂબ વિકાસ થયો છે, એ બધાના મૂળની અંદર યોગીજી મહારાજના દિવ્ય સંકલ્પો અને એમના દિવ્ય આશીર્વાદ. કારણ કે ઘણીવાર પોતે એવું પણ બોલતા કે આખા બ્રહ્માંડમાં સત્સંગ કરાવો છે. જે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે પાંદડે પાંદડે Swaminarayan નું ભજન થશે, એમ યોગી મહારાજ પણ કહેતા કે આખા બ્રહ્માંડમાં સત્સંગ કરાવો છે. એટલો બધો ઉત્સાહ. આ શબ્દો જે બોલવા કઠણ છે, આપણે સામાન્ય વ્યક્તિ આ બોલી શકે નહીં, પણ જેના શબ્દોની અંદર એવી તાકાત હોય, એવી દિવ્ય શક્તિ હોય, એ જ આ બોલી શકે. અને આજે આપણે જોઈએ છીએ કે એમના એ શબ્દો, એમના વચનો આજે સાકાર થઈ રહ્યા છે. અને આજે આખા વિશ્વની અંદર આફ્રિકા ખંડમાં, યુરોપમાં, અમેરિકામાં, કેનેડામાં, ત્યાર પછી ઓસ્ટ્રેલિયામાં, મિડલ ઇસ્ટમાં, દરેક જગ્યાએ અક્ષર પુરુષોત્તમના સુંદર મંદિરો, જેમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ બિરાજમાન હોય, એ આપણને દ્રશ્યમાન થાય છે. એટલે યોગીજી મહારાજ પોતે સત્ય સંકલ્પ હતા અને એ સંકલ્પો આજે આપણે સાકાર જોઈ રહ્યા છે. ઓગણીસો ને સિત્તેરમાં યોગીજી મહારાજ અહીંયા આવ્યા અમદાવાદની અંદર. આમ તો આખું જે તે આપણે આફ્રિકા અને લંડન વિચરણ કરીને લંડનમાં મંદિર કરીને ચર્ચની અંદર આપણું Swaminarayan મંદિર કરીને પોતે અહીં આગળ પધારેલા. એટલે લોકોમાં અનેરો ઉત્સાહ હતો કે એક ચર્ચની અંદર Swaminarayan મંદિર એ યોગીજી મહારાજે કર્યું, તો એટલો બધો ઉત્સાહ સમગ્ર ગુજરાતની અંદર. અમે ત્યાં આગળ વડતાલ ગયેલા યોગીજી મહારાજને એવો ક્રમ હતો કે આણંદ જાય તો વડતાલ દર્શન કરવા જાય જ. અને તે દિવસે સાંજે અમે વડતાલ ગયા અને ખૂબ વરસાદ પડ્યો, ખૂબ એટલો બધો વરસાદ, અનરાધાર, આખા મંદિરના પ્રાંગણમાં કોઈ નહીં. પણ પછી તો યોગી બાપાએ દર્શન કર્યા મંદિરમાં અને પછી બાપા કહે કે આપણે પાછળ લાકડાવાળો વંડો છે ત્યાં જવું છે. બધાને આશ્ચર્ય થયું. સાથે આણંદના મોટા મોટા હરિભક્તો હતા, એ બધાએ ના પાડી કે સ્વામી આ વરસાદની અંદર ત્યાં આપણે કેવી રીતે જઈશું, એકદમ ધોધમાર વરસાદ. પણ યોગી બાબા કે ના, આપણે જવું છે. અને ત્યાં આગળ પછી તો ગયા, લાકડાવાળો વંડો એટલે ત્યાં બધા સંતોના ઉતારા, એટલે એમાં આગળ ગયા અને ગોવિંદ ભગત જે મૂળ ચાર આચાર્ય સુધી કોઠારી હતા વડતાલ મંદિરના, એમના બંગલે ગયા અને ત્યાં બધા સંતો રાહ જોઈને ઊભા હતા. ગોવિંદ ભગત પોતે, એમની ઉંમર પણ પંચ્યાસીની આસપાસ. પછી લક્ષ્મણ શાસ્ત્રી, ગોપીનાથ શાસ્ત્રી, શ્વેત વૈકુંઠ શાસ્ત્રી, આ બધા ધુરંધરો, બધા પંચ્યાસી નેવું વર્ષના, પણ ત્યાં યોગી બાપાની રાહ જોઈને ઊભા હતા. અને યોગી બાપા જેવા પધાર્યા એટલે એકદમ બધા એટલું બધું બોલવા લાગ્યા કે સ્વામી તમે તો કમાલ કરી નાખી, Swaminarayan ભગવાનને તમે ઇંગ્લેન્ડની ધરતી ઉપર પધરાવ્યા. બહુ બધા ખુશાલીમાં હતા. યોગી બાપાને ત્યાં આગળ હિંચકે બેસાડ્યા, હારતોરા કર્યા અને એ રીતે ખૂબ બધાએ ત્યાં આગળ પ્રશંસા કરી. આ એક આશ્ચર્યકારી ઘટના એટલા માટે કે વડતાલના ધુરંધર બધા કોઠારીઓ અને મોટા મોટા સંતો એ યોગી બાપાનું આવી રીતે એકદમ ઉમળકાથી અને દિવ્યતાથી સ્વાગત કરે એક બહુ મોટી વાત કહેવાય. અને ત્યાં આગળ પછી તો બાપાએ બધાને ખૂબ એ રીતે વાત કરી કે ભાઈ આ તો બધું મહારાજ મહારાજે કર્યું છે, કરતા કરતા મહારાજ છે, એમની ઈચ્છાથી બધું થાય છે. અને આ રીતે બધું થયું. અને પછી ફરતા ફરતા અમે અહીંયા અમદાવાદમાં આવ્યા. અમદાવાદની અંદર પણ આપણે જોઈએ તો તે વખતે ગાંધીનગર એ આપણું પાટનગર બની રહ્યું હતું, પણ કોઈ લોકો ગાંધીનગર જવા તૈયાર નહોતા. એટલે બાબુભાઈ જશભાઈ એ પોતે મિનિસ્ટર હતા, એમણે યોગી બાપાને વિનંતી કરી કે બાપા આપ ગાંધીનગરમાં પગલાં કરો તો બધા જે કર્મચારીઓ છે, ઓફિસરો છે, આ બધા ગાંધીનગર આવે અને પાછું ત્યાં આગળ જે આપણું કેપિટલ કહેતા ગુજરાતનું, એ ત્યાં ધમધમતું થઈ જાય. એટલે એમની ઈચ્છાથી યોગીજી મહારાજની તબિયત એટલી સારી નહોતી, પધરામણી કરતા નહોતા, પણ બાબુભાઈની ઈચ્છાથી ત્યાં ગયા અને ત્યાં આગળ બધે એમણે ફર્યા, પગલાં કર્યા. અત્યારે જે આપણું હરિમંદિર છે અક્ષરધામ, ત્યાં વડલો છે. એ વડલા પાસે ત્યાં પછી થોડી વાર બેઠા. બાબુભાઈ જશભાઈ પણ સાથે હતા. બાબુભાઈએ કહ્યું કે સ્વામી, આ વડલો બહુ પૌરાણિક લાગે છે, પ્રાસાદિક છે, તમે અહીંયા આગળ મંદિર કરો. બાબા કે આ કરીશું. એટલે એ વખતે બધી વાતો થઈ અને પછી ત્યાંથી જીતેન્દ્ર દેસાઈ એ વખતના મુખ્યમંત્રી, પછી બાબુભાઈ યશભાઈ, પછી પ્રેમશંકરભાઈ, આ બધા મંત્રીઓ એના બંગલે ત્યાં આગળ પધરામણી કરી અને યોગીજી મહારાજ પછી અમદાવાદ આવ્યા. કહેવાનું શું કે અહીંયા આગળ ટાગોર હોલની અંદર પણ ભવ્ય સ્વાગત સભા થઈ હતી અને એ વખતે યોગી બાપાએ ત્યાં આગળ વાત કરેલી કે આ વખતે બત્રીસ આના વરસાદ થશે. બત્રીસ આના, સોળ આનાની પણ બત્રીસ, એટલે અનરાધાર વરસાદ થશે. અને એ વર્ષે ખૂબ વરસાદ સમગ્ર ગુજરાત સૌરાષ્ટ્રમાં સારી રીતે થયો. ત્યાર પછી અહીંયા અમદાવાદ મંદિરમાં બિરાજમાન હતા. આપણું જે અમદાવાદ મંદિર અત્યારે તો આટલું બધું વિશાળ છે, ત્યારે તો બહુ નાનું હતું અને પાછળ એક બંગલો હતો. એ બંગલા નીચે સભા મંડપ, નાનો એવો સભા મંડપ, માંડ અઢીસો ત્રણસો હરિભક્તો બેસી શકે અને નાનું એવું સ્ટેજ, અને ત્યાં યોગી બાપા બેસતા. તે વખતે આપણા હરિભગત ભોગીભાઈ ચોકસી બહુ મોટા આપણા હરિભક્ત હતા અને બહુ શોખીન અને ડેકોરેશનના પણ બહુ શોખીન. એટલે એમણે બંગાળીઓને બોલાવીને સરસ મજાના દરવાજા કરેલા મંદિરની બહાર. અને યોગી બાપાનું જે સિંહાસન છે ને, એમને મયુરાસન બનાવેલું, મોર આગળ મોર અને પાછળ પછી જે તે એની એ જે તે એ મયુરાસનની અંદર પાછળ બધા એના મોર પીછને બધી રીતે, અને ત્યાં આગળ યોગી બાપા પોતે બેસતા.
મવાન્ઝાનો માહોલ વેદધ્વનિના મંગલઘોષથી ગુંજવા માંડેલો. આફ્રિકામાં પ્રથમવાર પ્રતિષ્ઠિત થયેલ રહેલી આરસના ઉપાડની અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિનું યજ્ઞશાળામાં પૂજન કરવા માટે વિક્ટોરિયા સરોવરના મધ્ય પ્રવાહમાંથી જળ લાવવામાં આવેલું. સ્વામીશ્રીએ સમયસર પધારીને યજ્ઞનો વિધિવત પ્રારંભ કરાવ્યો. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ સાંજે યોજાયેલી શોભાયાત્રામાં પણ આખું ગામ હિલોળે ચડ્યું. ભાગ્યે જ કોઈ ભાવિક કુટુંબ નગરયાત્રામાં સામેલ થયા વિનાનું રહ્યું. આ ઉત્સાહ વચ્ચે તારીખ પચીસ ડિસેમ્બરના રોજ ઉત્સવના ત્રીજા ચરણરૂપ પ્રતિષ્ઠાની ઘડીઓ ગણાઈ રહેલી. વિદ્વાન શાસ્ત્રીઓ અને યજમાનો પૂજા સામગ્રી તૈયાર કરીને સ્વામીશ્રીની પ્રતીક્ષા કરી રહેલા. આ અવસરે આફ્રિકાના તમામ સત્સંગ કેન્દ્રોમાંથી અગ્રણી સત્સંગીઓ આવી પહોંચેલા. સ્થાનિક મહાનુભાવોની હાજરી પણ નોંધનીય હતી. આ સૌ આગેવાનો પ્રવેશદ્વાર પાસે સ્વામીશ્રીની રાહ જોતા ઊભેલા. થોડી વારમાં સ્વામીશ્રી પધારતા બેન્ડબાજી ગાંજી ઉઠ્યું. જયનાદો ગુંજી રહ્યા, પુષ્પો વરસી પડ્યા. સ્વામીશ્રીની મોટર ઊભી રહી. તેમાંથી તેઓ ઉતર્યા ત્યારે સામે આગેવાનોની લાંબી હરોળ ઊભેલી. પણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક પર્વે સ્વામીશ્રી સાથે હસ્તધૂનન માટે પ્રથમ સદભાગી બન્યો મંદિરનો આફ્રિકન ચોકીદાર મનિયાંડા. દરવાજે ઊભી રહીને પોતાની ફરજ બજાવી રહેલા તેની પાસે સ્વામીશ્રી પહોંચી ગયા અને માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા. તેઓની આ અકારણ અને અણહદ કૃપાથી તે સંતરી ગદગદ થઈ ગયો. તેનાથી ભલે ભાષા બોલાય નહીં, પણ ભાવ વહી ચૂક્યો. દેખાવે સામાન્ય, કપડાથી સામાન્ય, પૈસે ટકે સામાન્ય, પદ પ્રતિષ્ઠાની રીત સામાન્ય, આ દરવાની એક જ ક્ષણમાં અસામાન્ય બની ગયો. તેણે ખુદ પોતાની જાતને હાસ્યમાં મૂકી દીધેલી, પણ સ્વામીશ્રીએ તેને પ્રથમ પાનાના સમાચારમાં લઈ આવ્યા. પરમાત્માની પ્રતિષ્ઠા કરવા જઈ રહેલા તેઓએ આ પામર માનવીમાં જે રસ લીધો તે જોઈને મહાનુભાવો તો ચિત્રવત જ થઈ ગયા. દરવાની બાદ દાનવીરોને હળતા મળતા સ્વામીશ્રી મંદિરમાં જઈ પહોંચ્યા ત્યારે તેઓની સમાનતાનો સ્વાદ ચાખી સૌ પુલકિત થઈ ઉઠ્યા. સ્વામીશ્રીના મંદિરમાં પધારતાની સાથે જ પ્રતિષ્ઠા વિધિ શરૂ થયો. સ્વામીશ્રી સહિત સૌ યજમાનો તેને અનુસરવા લાગ્યા. આ વિધિના મધ્યમાં સ્વામીશ્રીએ ખૂબ પ્રેમથી ઠાકોરજીને પંચામૃત સ્નાન કરાવ્યું. ત્યારબાદ તેઓએ પોતાની પાસે બેઠેલા એક સહાયક સંત પાસે કોરા વસ્ત્રથી શરીર લૂછાવ્યું. હવે યજ્ઞોપવિત ધારણ કરવાની આવી. તે માટે સ્વામીશ્રીએ પેલા સંતને જ સૂચના આપી. તેથી એ સંતે જનોઈ અર્પણ કરી, પણ તે ઠાકોરજીના કાને ચડી તેનો ખ્યાલ તેઓને ન રહ્યો. પરંતુ સ્વામીશ્રીએ તરત ટકોર કરી તે વ્યવસ્થિત પહેરાવડાવી. ત્યારબાદ ઠાકોરજીને ચાંદલા ચોખા ચોળતી વખતે પણ ઠાકોરજીના નાના ભાલમાં પેલા સંતથી ચાંદલો મોટો થઈ જતા સ્વામીશ્રી હેતપૂર્વક તેને પણ માપસરનો કર્યો. ખૂબ મહાવરો અને વિશેષ તો અપાર ભક્તિને કારણે સ્વામીશ્રીને પ્રથમ પ્રયાસમાં જ બધું વ્યવસ્થિત થઈ જતું. હવે જનમંગલ નામાવલીના પાઠનો પ્રારંભ થયો.
તેમાં ઠાકોરજીના અક્ષરથી પોખવાના હતા. સ્વામીશ્રીએ પેલા મદદનીશ સંતને પણ હાથમાં ચોખા આપ્યા. ભોજન અને ભજનમાં સૌને સામેલ કરવાનું તેઓને ગમતું, પરંતુ પેલા સહાયક સંત ઠાકોરજી પાસે પહોંચે તે હેતુસર ચોખાને ઊંચા હાથે પધરાવવા લાગ્યા. તે જોઈ સ્વામીશ્રીએ કહ્યું, એમ કરવાથી ઠાકોરજીને વાગશે, માટે હાથને નીચે રાખી પધરાવો. વિધિની પડે પડે સ્વામીશ્રી જ સૂક્ષ્મતાથી ઠાકોરજીનું ધ્યાન રાખતા ગયા. તે જોઈ પેલા સંતના હૈયે કબૂલાત થઈ ગઈ, પ્રબલ પ્રેમ જેહી પ્રભુ વિશે સો એકાંતિક સંત. મહાપૂજા વિધિ બાદ સ્વામીશ્રીના કરકમળો દ્વારા મુખ્ય પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થયો અને મહંત સ્વામીના હસ્તે સ્વામીશ્રીની જીવંત કદની ઊભી રંગીન ચિત્ત પ્રતિમાનું અનાવરણ થયું.